આપણે મૌખિક રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 સેકન્ડ ગણવી છે મૌખિક રીતે. તો કેવી રીતે ગણી શકાય? તો એક વંદે માતરમ એટલે 1 સેકન્ડ, બે વંદે માતરમ એટલે બે, બરાબર? આપણે સ્ટાર્ટ કરીએ. એક વંદે માતરમ, બે વંદે માતરમ, ત્રણ વંદે માતરમ, ચાર વંદે માતરમ, પાંચ વંદે માતરમ, છ વંદે માતરમ, સાત વંદે માતરમ, આઠ વંદે માતરમ, નવ વંદે માતરમ, 10 વંદે માતરમ. વાવ! આપણે ફરીથી ટ્રાય કરીએ અને અહીંયા વિચારીએ કે એક વંદે માતરમ એટલે 1 સેકન્ડ, બે વંદે માતરમ એટલે બીજી સેકન્ડ, અને એટલી સ્પીડથી બોલીએ કે પરફેક્ટ એક વંદે માતરમ બોલીએ એટલે એક સેકન્ડ પૂરી થાય, બરાબર? આવી જો પ્રેક્ટિસ કરી દઈએ તો આપણે ગમે ત્યારે પણ ઘડિયાળના સેકન્ડ કાંટાની મદદ વગર પણ આપણે સમયગાળો ગણી શકીએ છીએ. ઓકે, સ્ટાર્ટ કરીએ. એક વંદે માતરમ, બે વંદે માતરમ, ત્રણ વંદે માતરમ, ચાર વંદે માતરમ, પાંચ વંદે માતરમ, છ વંદે માતરમ, સાત વંદે માતરમ, આઠ વંદે માતરમ, નવ વંદે માતરમ, 10 વંદે માતરમ.